ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર આજના તાજા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર શક્તિ વાવાઝોડાનો ખતરો લગાતાર વધી રહ્યો છે. તેની વચ્ચે અત્યારે હાલ નવા સમાચાર સામે આવ્યા છે. વાવાઝોડાએ અચાનક દિશા બદલી લીધી છે અને હવે ગુજરાત રાજ્ય ઉપર ખતરો વધી રહ્યો છે. આ વાવાઝોડું મિત્રો 7 અને 8 તારીખે ગુજરાત રાજ્ય તરફ હવે આગળ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને લગાતાર ચોમાસાની વિદાયની તારીખ મોડી થઈ રહી છે. જી હા મિત્રો, જે ચોમાસુ વિદાય લઈ લેવાનું હતું દશેરાના દિવસે, એના બદલે 10 દિવસ મોડી હવે ચોમાસાની વિદાય ગુજરાતમાંથી થવાની છે. કારણ શું છે? તો મિત્રો, આ એકમાત્ર શક્તિ નામનું વાવાઝોડું છે જે અત્યારે હાલ અરબ સાગરની અંદર, એટલે કે અરબી સમુદ્રની અંદર ગુજરાતથી માત્ર અને માત્ર 250થી 300 કિલોમીટરની દૂર પર અત્યારે હાલ રહેલું છે. ગઈકાલે મિત્રો આ વાવાઝોડું 100 કિલોમીટર દૂર હતું, આજે 250 કિલોમીટર દૂર છે, એટલે કે ગુજરાતમાંથી થોડું દૂર ગયું છે. હવે મિત્રો તમને એમ હશે કે ગુજરાતથી મિત્રો વાવાઝોડું દૂર જાય એ સારી વાત ગણાય, ગુજરાતને ઓછું નુકસાન થશે, પરંતુ એવું નથી. જ્યારે મિત્રો કોઈ પણ વાવાઝોડું કોઈ પણ એક સ્થાનેથી દૂર જાય છે, તેનો મતલબ એવો થાય છે કે વાવાઝોડું તો દૂર થઈ જાય છે, પરંતુ જ્યાંથી દૂર ગયું ત્યાં એક મોટું ડિપ્રેશન છોડીને, ડીપ ડિપ્રેશન છોડીને જતું હોય છે. એટલે વાવાઝોડું ગુજરાતથી તો દૂર જઈ રહ્યું છે, પરંતુ ગુજરાત રાજ્ય ઉપર એક મોટું એરિયા પ્રેશર બનાવીને જઈ રહ્યું છે, જેથી ગુજરાત ઉપર હવે 4 તારીખથી માંડી 9 તારીખ સુધી, એટલે કે મિત્રો ગઈકાલે 4 તારીખ હતી અને આજે 5 તારીખ છે, તો 5 તારીખથી માંડી અને 9 તારીખ સુધી જે વરસાદનો ખતરો છે એ લગાતાર વધી રહ્યો છે. અને મોટી વાત તો એ છે કે મિત્રો વાવાઝોડું દૂર જઈ રહ્યું છે, પરંતુ 6 તારીખે યુટર્ન મારી અને વળી પાછું 8 તારીખે મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પાસે આવતું જોવા મળી રહ્યું છે. તો આમ મિત્રો જોવા જઈએ તો વાવાઝોડું ડગલે ને પગલે જે છે તે દિશા નિર્દેશ કરી રહ્યું છે, એટલે કે દિશા પરિવર્તન કરી રહ્યું છે. પરંતુ આપણે આ વિડીયોની અંદર કમ્પ્લીટલી માહિતી તમને આપવાની છે કે ખરેખર આગળ હવે વાસ્તવિકતા અનુસાર શું થવાનું છે, શું નથી થવાનું અને ગુજરાત રાજ્યમાં કેટલી અસર થવાની છે અને થશે તો કયા જિલ્લાને અસર થશે અને કયા જિલ્લા બચી જશે. હા, ગુજરાત રાજ્યની અંદર વરસાદ હવે કેવા જોવા મળવાના છે અને ફાઇનલી હવે શિયાળાની તારીખની પણ મિત્રો જાહેરાતો થઈ ગઈ છે, તો તેના વિશે પણ વિસ્તારથી માહિતી મેળવવાની છે. બધી જ માહિતી આપું એ પહેલા જો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને વરસાદને લગતી અને વાવાઝોડાને લગતી અને શિયાળાને લગતી તમામ માહિતી તમને મળી જાય. તો ચલો મિત્રો, વગર ટાઈમ બગાડ્યા વગર હવે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા હું તમને વાવાઝોડા વિશે પ્રોપર માહિતી આપી દઉં તો અત્યારે હાલ આ વાવાઝોડું ક્યાં છે તેને લઈને પહેલા મિત્રો આપણે સિસ્ટમ સમજી લઈએ, ત્યાર પછી વાવાઝોડાની દિશા વિશે વાત કરીશું. અત્યારે મિત્રો અરબ સાગરની અંદર જે વાવાઝોડું શક્તિ જે છે તે પરિભ્રમણ કરી રહ્યું છે, તેના કારણે ગુજરાત રાજ્ય પર લગાતાર તેનું દબાણ જે છે તે વધી રહ્યું છે. એટલે કે વાવાઝોડું જે છે તે મિત્રો ગુજરાતથી માત્ર 100, 200 અને 300 કિલોમીટર દૂર છે. એટલે કે અમુક ટાઈમે આ વાવાઝોડું 100 કિલોમીટર દૂર છે, અમુક ટાઈમ 200 કિલોમીટર બતાવે છે અને અમુક ટાઈમે 300 કિલોમીટર દૂર છે. તેના કારણે ગુજરાત રાજ્ય ઉપર મિત્રો જુઓ છો તો સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના કેટલાક દરિયાકાંઠાના વિસ્તાર અને લાગુના જેટલા પણ વિસ્તાર છે, આ બધા વિસ્તારોની અંદર અત્યારે એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ એક્ટિવેટ થઈ રહી છે. તો જેટલી પણ આ સિસ્ટમો મિત્રો બની રહી છે ત્યાં વાવાઝોડાના કારણે વધારે મજબૂત બનશે અને તેને કારણે ગુજરાતમાં 4 4 તારીખથી જે ભારે વરસાદની આગાહી હતી એ સાચી પડતી જોવા મળી છે. અને હવે આગામી 5, 6 અને 7 તારીખ તો ગુજરાત રાજ્ય માટે અતિ ભારે રહેવાની છે અને વાવાઝોડું તો મિત્રો 8 તારીખ સુધી જે છે તે ગુજરાત નજીક જ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો આ સિસ્ટમ જે છે એની વિશે તમને માહિતી આપું અને એની વિશે મિત્રો મારે એટલું જ કહેવાનું રહેશે કે ગુજરાત ઉપર અત્યારે હાલ કોઈ સિસ્ટમ નથી અને સિસ્ટમ છે માત્ર ને માત્ર વાવાઝોડાની છે. જો વાવાઝોડું જતું રહેશે તો ગુજરાતમાંથી આજને આજ ચોમાસાની વિદાય થઈ જાય તેમ છે, પરંતુ એ થવાની નથી, કારણ કે વાવાઝોડું 8થી 9 તારીખ સુધી જે છે તે આટલા રેન્જની અંદર થોડું આગુ પાછું આગુ પાછું થઈ અને આટલી રેન્જમાં જે છે તે મિત્રો ફરતું જોવા મળી રહ્યું છે. તો ટોટલ મિત્રો હવે હું તમને વાવાઝોડાની દિશા સમજાવું તો આનાથી મિત્રો તમને ખ્યાલ આવશે કે કઈ રીતનું જઈ રહ્યું છે, ક્યાંથી ક્યાં આગળ વધી રહ્યું છે. તો અત્યારે મિત્રો જુઓ તો અત્યારે હાલ લાઈવ લોકેશન હું તમને દેખાડી રહી છું. અત્યારે હાલ આ વાવાઝોડું 300થી 400 કિલોમીટર દૂર ગુજરાતથી અરબ સાગરની અંદર છે અને કઈ દિશા પકડી રહ્યું છે તો જુઓ 4 તારીખ અને 5 તારીખ એટલે કે ગઈકાલે અને મિત્રો આજે 5 તારીખ થઈ છે. આ વાવાઝોડું આજે ગુજરાતથી 700 કિલોમીટર દૂર આગળ વધી અને ઓમાન તરફ જતું જોવા મળી રહ્યું છે. પરંતુ અસલી ખેલ મિત્રો હવે સર્જાશે, કારણ કે જેવું 5 તારીખે વાવાઝોડું દૂર જશે એટલે કે આજે વાવાઝોડું જેવું દૂર જશે એટલે ગુજરાત રાજ્ય ઉપર ડીપ ડિપ્રેશનની અસરો શરૂ થઈ જશે. વાવાઝોડાને કારણે જે ગુજરાતમાં દબાણ બન્યું હતું તે વધારે મિત્રો તીવ્ર બની અને વરસાદો શરૂ થઈ જશે. પરંતુ 6 તારીખે અસલી ખેલ ફરીથી શરૂ થઈ રહ્યો છે. જી હા દર્શક મિત્રો, જુઓ તો 6 તારીખે 5 તારીખે જ એટલે કે મિત્રો આજે મોડી રાત્રે જ મિત્રો જે છે એ વાવાઝોડું ઓમાન સાથે ટકરાય છે. એટલે કે ઓમાન સાથે ટકરાતા જ આ વાવાઝોડું નબળું પડી અને ખતરનાક વરસાદની સિસ્ટમ બનાવીને યુટર્ન મારે છે અને 7 તારીખે વળી પાછું મિત્રો જો આ રીતનું યુટર્ન મારીને ફરી પાછું જ્યાં હતું ત્યાં ને ત્યાં મિત્રો 8 અને 9 તારીખ દરમિયાન અરબ સાગરમાં આવતા જોવા મળી રહ્યું છે. ત્યાર પછી 9 તારીખે આ વાવાઝોડું દરિયામાં અરબી સમુદ્રમાં સમાઈ જતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો જે ગુજરાત રાજ્ય ઉપર ખતરો બનવાનો છે તે 8 તારીખ પૂરતો રહેવાનો છે અને 8 તારીખ સુધી ગુજરાત રાજ્યમાં અતિ ભારે વરસાદની આગાહી છે. તો 5 અને 6 તારીખ અતિ ભારે રહેવાના એંધાણ છે. છતાં પણ મિત્રો આ વાવાઝોડાને લગતી જેટલી પણ અપડેટ છે આપણે દરરોજના દરરોજ આ ચેનલ ઉપર મેળવતા રહીશું. તેની સાથે મિત્રો અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર કેવી કેવી સિસ્ટમો બનેલી છે સેટેલાઇટના માધ્યમથી એ પણ લાઈવ અહીંયા હું તમને દેખાડી દઉં. તો અહીંયા તમે લાઈવ જોઈ રહ્યા છો જેટલી પણ આ સિસ્ટમ સેટેલાઇટ ઉપર દેખાઈ રહી છે એ બધી જ મિત્રો જે છે તે વાવાઝોડાના કારણે જ અત્યારે હાલ એક્ટિવેટ થયેલી જોવા મળી રહી છે. જેવું આ વાવાઝોડું મિત્રો આગળ નીકળી જશે એટલે બધી સિસ્ટમો જે છે તે મિત્રો અદૃશ્ય થઈ જવાની છે. ગુજરાતમાંથી કમ્પ્લીટલી ચોમાસાની વિદાય જે છે તમે કહી શકો એની શરૂઆત થઈ જવાની છે. તો મિત્રો જુઓ કે આગામી દિવસોની અંદર હવે તાપમાન કેવું રહેવાનું છે ગુજરાતનું, તેને લઈને એક આ નકશો બહાર પાડવામાં આવ્યો છે. આખા ભારતનો નકશો બહાર પાડ્યો છે. આમાં આપણું ગુજરાત ક્યાં છે? તો મિત્રો હું સર્કલ કરીને તમે અહીંયા દેખાડી દઉં તો આપણું ગુજરાત જે છે તે અહીંયા સર્કલ ઉપર આવેલું છે. અને ગુજરાતની અંદર તાપમાનની વાત કરીએ તો કેટલું તાપમાન મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે? તો 30થી લઈને 32 ડિગ્રીનું તાપમાન, એટલે કે મિત્રો તમે કહી શકો કે હવે આગામી દિવસોમાં ગરમી માટે તૈયાર થઈ જજો, કારણ કે મિત્રો ચોમાસા પછી સીધો શિયાળો શરૂ નથી થવાનો, કારણ કે 7 તારીખ પૂરતો જે વરસાદ છે ત્યાં સુધી ગુજરાતનું તાપમાન 25, 26 અને 27 ડિગ્રી રહેશે. પરંતુ જેવો 7 તારીખે ચોમાસાની ગુજરાતમાંથી વિદાય થશે એટલે તમને 30થી 32 ડિગ્રીનું તાપમાન એટલે કે તડકા પડતા જોવા મળશે. થોડી વધારે ગરમીનો અનુભવ થશે અને ત્યાર પછી મિત્રો વાતાવરણમાં બેલેન્સ બનશે અને 15 તારીખ પછી એટલે કે દિવાળી સમય આસપાસ જે છે તે ઠંડક મહેસૂસ થવાની શરૂઆત થશે. તો આ માહિતી થઈ ગઈ શિયાળાને લઈને અને તાપમાનને લઈને. ત્યાર પછી મિત્રો અત્યારે હાલ અવકાશમાંથી લાઈવ સેટેલાઇટમાંથી આ પિક્ચર લેવામાં આવ્યો છે, એટલે કે આ ફોટો પાડવામાં આવ્યો છે. ફોટાની અંદર ગુજરાત ક્યાં છે? તો અહીંયા જોઈ લો મિત્રો, આ લાલ કલરનું જે ચોરસ છે એ આપણું ગુજરાત છે અને વાવાઝોડું ક્યાં છે? તો લીલા કલરનું સર્કલ છે તે મિત્રો વાવાઝોડું છે. તો મિત્રો તમે જોઈ લો, ગુજરાત અને વાવાઝોડું ટચ ટુ ટચ અડીને જે છે તે મિત્રો ચાલી રહ્યા છે. એ જ ખતરો બની રહ્યો છે ગુજરાત ઉપર, કારણ કે વાવાઝોડું એકદમ ગુજરાતને ટચ ટુ ટચ અને આ રીતનું લગાતાર જે છે તે ગુજરાત ઉપર દબાણ અને પ્રેશર એક્ટિવેટ કરી રહ્યું છે. પરંતુ ગુજરાતવાસીઓ માટે એક ખુશીના સમાચાર કયો કે એક સારા સમાચાર કયો, એ મિત્રો એ છે કે ગુજરાતની ઉપરથી વાવાઝોડું દૂર જતું જોવા મળી રહ્યું છે. એનું કારણ મિત્રો એ છે કે ગુજરાત ઉપર મિત્રો જે છે વાવાઝોડું દૂર થઈ રહ્યું છે, તેના કારણે ગુજરાતમાં માત્ર વરસાદ જ જોવા મળશે. જો દૂર જવાને બદલે વાવાઝોડું ત્યાં ને ત્યાં મિત્રો રહ્યું હોત તો 2-3 દિવસ તો તેને કારણે ભારે નુકસાન પણ થવાનું હતું. અને છેલ્લે છેલ્લે ચોમાસાની વિદાય વખતે આખા ગુજરાતના ખેડૂતોને એટલે કે સમગ્ર ખેડૂતને ખેતી ઉદ્યોગ બગડવાનો હતો, કારણ કે જો વાવાઝોડું આ 2-3 દિવસે જ લોકેશન ઉપર રહ્યું હોત તો ગુજરાતમાં 100થી 200 કિલોમીટર કલાકના પવનો સાથે વાવાઝોડાની તીવ્ર અસર જોવા મળે, જે મિત્રો 2023માં થયું હતું, જે વાવાઝોડું આવ્યું હતું. મિત્રો તમને ખ્યાલ હશે બિપોરજોય નામનું, તેને કારણે મિત્રો શું થયું હતું કે બિપોરજોય વાવાઝોડું સેમ ટુ સેમ આ લોકેશન ઉપર જ બન્યું હતું. અત્યારે મિત્રો જોઈ લો, આ જે શક્તિ વાવાઝોડું જે છે એ જ લોકેશન ઉપર બિપોરજોય હતું. ઉપર મિત્રો તમને